શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ વ્યાજબી ભાવની દુકાનમાં પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલ ચેકિંગ દરમિયાન ગેરરીતિ તેમજ કોમ્પ્યુટરમાં રેશન કાર્ડ ધારકોની ફિંગરપ્રિન્ટ સંગ્રહ કરી કૌભાંડ આચરવામાં આવ્યું હોય, જે મામલે દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. કાળિયાબીડ વિરાણી સર્કલ પાસે આવેલ હિતકરણસિંહ રતુભા ગોહિલ નામના પરવાનેદારની વ્યાજબી ભાવની દુકાનમાં મદદનીશ નિયામક અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, ગાંધીનગર સિટી મામલતદાર, મુખ્ય પુરવઠા નિરીક્ષક અને નાયબ મામલતદાર સહિતની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા વ્યાજબી ભાવની દુકાનમાં ગેરરીતિઓ જણાઈ આવી હતી. વ્યાજબી ભાવની દુકાનમાં રેશન કાર્ડ ધારકોની ફિંગરપ્રિન્ટ સંગ્રહ કરી કૌભાંડ આચરવામાં આવતું હોવાનું ખુલવા પામ્યું હતું. આ ઉપરાંત સ્ટોકમાં પણ ગેરરીતિ જણાતા તંત્ર દ્વારા રૂપિયા 14,000નો મુદ્દામાલ સીઝ કરી પરવાનેદાર વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી.